નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું A to Z માહિતીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સૌથી મોટા મહત્ત્વના સમાચાર. અને આ મહત્ત્વના સમાચારની માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અત્યાર સુધી A to Z માહિતીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
રેશનકાર્ડ ધારકોને આવતા મહિને મળશે 5 મોટા લાભો, જેમાં રાશન, પીએમ કિસાન યોજના, 17મો હપ્તો અને સહાય વગેરેની માહિતી મેળવીએ. પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો. આ ચાર પ્રકારના ખેડૂતોને અટકી શકે છે 2000 રૂપિયાનો હપ્તો. પહેલો ખેડૂત, જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરીશો તો તમારી અરજી રદ થઈ શકે છે, જેના કારણે પછી તમે હપ્તાથી વંચિત રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોને ઓળખ કરવામાં આવી રહી છે. બીજું, એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા ભવિષ્યમાં પણ કરાવશે નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, અન્યથા હપ્તો અટકી જવાની ખાતરી છે. એટલે તમારે ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે. ઈ કેવાયસી કર્યા બાદ જ પીએમ કિસાનનો 2000નો હપ્તો તમારા ખાતામાં જમા કરવામાં આવશે. એ સાથે જે ખેડૂતોએ જમીન રેકોર્ડની ચકાસણી કરાવેલ નથી તેમને પણ હપ્તો અટકી શકે છે. નિયમ હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો આ કામ તરત જ કરી લો. એ સાથે જે ખેડૂતોના આધાર કાર્ડ તેના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે અથવા તમારા દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી ખોટી છે વગેરે, તો આ સ્થિતિમાં પણ તમને હપ્તાથી વંચિત રહી શકો છો. આ પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હોવું ફરજિયાત હોવું છે.
પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો. પીએમ કિસાન યોજના 2024નું નવું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં 17મા હપ્તા સાથે 16મો હપ્તો પણ મળશે. પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન થયેલા ઘણા ખેડૂતોને 16મો હપ્તો મળ્યો નથી. પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ પોર્ટલ પર 2024ના લાભાર્થીઓનું નવું લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. આ લિસ્ટમાં જે ખેડૂતોનું નામ હશે એ લોકોનું 17મો હપ્તો સાથે જ એને 2000નો 16મો હપ્તો પણ આપવામાં આવશે. એ સાથે ગેસ સિલિન્ડરમાં 300 રૂપિયાની સબસિડી. ચૂંટણીના સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવશે. હાલમાં ગેસ સિલિન્ડરની કિંમત 955 છે, પરંતુ આ યોજના હેઠળ 655 રૂપિયામાં 300 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. આ સબસિડી સરકાર પર વધુ એક વર્ષ સુધી લંબાવવામાં આવી શકે છે.
અને આ સબસિડી 12,000 કરોડ રૂપિયાનો બોજ પડશે. એ સાથે જનધન ખાતા ધારકો માટે ફાયદો. પ્રધાનમંત્રી jandhanyojana માટે નીચે મુજબના દસ્તાવેજો જરૂરી છે. આધાર કાર્ડ હોય તો બીજા કોઈ દસ્તાવેજની જરૂર નથી. સરનામું બદલાઈ ગયું હોય તો હાલના સરનામા પ્રમાણપત્ર જરૂરી છે. જો આધાર કાર્ડ ન હોય તો નીચે જણાવેલ સરકારી દસ્તાવેજ પૈકી કોઈપણ એક જરૂરી છે, જેમાં મતદાર ઓળખપત્ર, driving licence, PAN card, passport અને નરેગા કાર્ડ. આ કાર્ડ હોય તો તમે જનધન ખાતું ખોલાવી શકો છો અને એના લાભ મેળવી શકો. એ સાથે આ જનધન ખાતા દ્વારા એકાઉન્ટ પર 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા ઉપલબ્ધ છે. રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવશે, જેનાથી તે ખાતામાં પૈસા ઉપાડી શકશે અથવા ખરીદી શકશે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ ખરીદવી સહેલી રહેશે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન યોજના અને શ્રમયોગી માનધન જેવી યોજનાના પેન્શન માટે ખાતું ખોલાવવામાં આવશે.
વૃદ્ધને મળશે મફતમાં સારવાર. આ યોજના 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર ટ્રાન્ઝેક્શન આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીના આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ હવે તમામ 70 વર્ષથી વધુ વયના લોકોને 5 લાખથી વધુ મફતની સારવાર સહાય આપવામાં આવશે. ભાજપે લોકસભા ચૂંટણી 2024 પહેલા આયુષ્માન યોજનાને લઈને દાવો કરવામાં આવ્યો છે.